તો સુરત પોલીસ કમિશ્નર દ્વારા થર્ટી ફસ્ટને લઈને મહત્વની સૂચના આપવામાં આવી છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું છે કે કાયદાનું ઉલ્લંઘન કરી થર્ટી ફર્સ્ટની ઉજવણી કરવામાં ન આવે. 13 જેટલા સ્થળો પર થર્ટી ફર્સ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે થર્ટી ફર્સ્ટના રોજ 7000 જેટલા પોલીસ જવાનો પણ હાજર રહેશે. તો બ્રેથ એનાલાઇઝરથી તપાસ કરવામાં આવશે. આ ઉપરાંત ડ્રોનથી પણ નજર રાખવામાં આવશે તેવું પોલીસ કમિશનરે જણાવ્યું.
આવનાર 31 ડિસેમ્બરના રાત્રે અને 1 જનવરી 2026ના સેલિબ્રેશન કરવા માટે આપણા સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં આપણા જો લોકો જો એન્જોય કરતા હોય છે જો અને અલગ અલગ વિસ્તારોમાં નીકળી મોટી સંખ્યામાં ભેગા બી થતા હોય છે. અમુક જગ્યાઓ એવા હોય છે, અમુક હોટલ્સ હોય, પાર્ટી પ્લોટ હોય, ત્યાં બી જો એ મંજૂરી લઈને જો એ સેલિબ્રેટ કરતા હોય છે. તો આ સમગ્ર પૂરી વ્યવસ્થાઓના તૈયારી રૂપે અને લોકો સેલિબ્રેટ કરે, પરંતુ એવા કોઈ કૃત્યો નહીં કરે જો કાયદાના ઉલ્લંઘન કરતા હોય, સાથોસાથ કોઈ બીજાના કોઈ તકલીફ આપતા હોય છે. એના ધ્યાનમાં રાખીને અલગ અલગ પ્રકારના અમે લોકો જાહેરનામા કરેલા છીએ, જેમાં અમુક અમુક વિસ્તારોમાં જો રૂટ ડાયવર્સનના બાતો છે, અમુક અમુક જો રિસ્ટ્રિક્શન છે. જેટલા બી અત્યાર સુધી કુલ 13 જેટલા જગ્યા ઉપર જો આયોજન કરવા માટે જો અરજીઓ મળી છે, જેની પ્રક્રિયાઓ અભી ચાલુ છે. આ સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે જાય એના માટે છેલ્લા લગભગ અઠવાડિયાથી તૈયારીઓ ચાલુ છે પોલીસને. જો અમારી જો બી લોકલ પોલીસ સ્ટેશનની ટીમ, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીની ટીમો અલગ અલગ કાર્યવાહી કરી રહી છે. કુલ 7 દિવસમાં 1100થી વધારે પ્રોહિબિશનના કેસો પણ દાખલ કરવામાં આવેલા છે. જો સાથોસાથ જો અમે લોકો 55.